બીજી પણ એક વાત મોટી આદતોમાં આપણે સમજવું જોઈએ. અમારા વડીલ સંત પરમ પૂજ્ય ડોક્ટર સ્વામી ઘણી વખત વાત કરે છે કે સમાજમાં આપણે રહીએ છીએ તો સ્ત્રી પુરુષ સંબંધ સંબંધી પણ મર્યાદાઓ આપણે જાણવી જોઈએ અને આચરવી જોઈએ. ગમે તેટલો ફ્રી જમાનો હોય, ગમે તેટલો મોડર્ન જમાનો હોય, પણ સ્ત્રી પુરુષે બોલવા ચાલવામાં, ઉઠવા બેસવામાં મર્યાદા રાખવી જોઈએ. એમાં આપણો આ કચ્છ પ્રદેશ છે તો મર્યાદાનો પ્રદેશ કહેવાય ને, સંસ્કારનો પ્રદેશ છે ને, આપણને અહીંયા જોવા મળે છે આ બધી વાતો. જો એમાં ક્યાંય પણ ભૂલ કરી તો આ મીટુ મુવમેન્ટ તો ચાલુ જ થઈ ગયું છે. હું તો પ્રેક્ટિકલ અને સાચી વાત કરું છું. આ મીટુ મુવમેન્ટ ચાલુ થઈ ગયું છે, એમાં વીસ વર્ષ જૂની વાતો, ત્રીસ વર્ષ જૂની વાતો નીકળે છે કે નહીં? અને એમાં મોટા પ્રધાનથી માંડીને મોટા ટીવી શોના આઈડોલથી માંડીને ભલભલે રાજીનામા આપવા પડ્યા છે અથવા ઇન્ટુ બ્રેકેટ લઈ લીધા છે. અને હજી તો it is still the tip of the iceberg. હજી તો આ પાસેરામાં પહેલી પૂણી છે ને, હજી તો આમાં મોટા મોટા નામ ખુલવાના છે. અત્યારે કેટલાય મોટા મોટા બિચારા ધ્રુજતા બેઠા છે, આમ ધ્રુજે છે કે મારું નામ ખુલશે, ખુલશે, ખુલવાનું જ છે. પ્રમુખ સ્વામી મહારાજ એક સુંદર વાત કરતા હતા, જ્યારે આ સંબંધી વર્તન વિચારની વાત આવે ત્યારે એમની દેશી ભાષામાં ગામઠી દ્રષ્ટાંતથી પ્રમુખ સ્વામી મહારાજ એક વાત સમજાવતા. એ પોતે કહેતા કે તમે કૂવામાં ડૂબકી મારો અને નીચે જઈને તમે સંડાસ કરો ને તો પણ તમે બહાર આવો પહેલા તમારું પોત બહાર પ્રકાશી જાય, આખા ગામને ખબર પડે કે તે અંદર જઈને શું કર્યું. એમ તમે ચારિત્ર સંબંધી કંઈ ખોટું કરશો ને તો એ ગમે ત્યારે બહાર આવશે, કારણ કે the world is round and it has no corners, so it doesn't have any point to store your wrong doings. અંગ્રેજીમાં કહેવત છે કે પૃથ્વી ગોળ છે, પૃથ્વીને કોઈ ખૂણો નથી, એટલે તમારું ખોટું સાચવી રાખવાની એની પાસે કોઈ જગ્યા નથી. અને છાશને વલોવો ને એટલે માખણ બહાર આવે કે નહીં? એમ પૃથ્વી ફરે છે ને એટલે બધાનું બહાર આવશે. ખોટું છે ને બધું બહાર આવશે. અને તમે સાચું કામ કર્યું હશે, સારું કામ કર્યું હશે તો એ પણ બહાર આવશે અને સમાજ તમારી એ પણ કદર કરશે, એની ના નથી. પણ આ વર્તન સંબંધી વાત, એમાં તમારે તમારી મર્યાદા જાણવી જ જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો મર્યાદા બહુ જ કડક છે, અન્ય સંપ્રદાયોમાં પણ છે, કારણ કે આ શાસ્ત્ર કથિત છે. ત્યાગીઓ માટે અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ રાખવો એ સાધુનો ધર્મ છે. અને ગ્રહસ્થ આશ્રમ માટે પણ મર્યાદા લખી છે, એક સ્ત્રી સદા બ્રહ્મચારી. જે સ્ત્રી સાથે તમારે સંબંધ એટલે કે તમારા પત્ની હોય એ સિવાયની તમામ સ્ત્રીઓ પૃથ્વી પર એના ઉંમર પ્રમાણે કાં તો તમારી દીકરી છે, કાં તો તમારી બેન છે અને કાં તો તમારી માતા છે, એમ સમજીને જ એની સાથે વાતચીતનો વ્યવહાર થાય.
એ મર્યાદા જો તમે ચૂકો, if you don't know that limit, then there will be no limit to your problems. તો તમારા પ્રશ્નો, કારણ કે જો આ જે બધાએ મી ટુ મુવમેન્ટમાં રાજીનામા આપવા પડ્યા છે, આજે સવારે જ ટાટા સન્સ, આટલી મોટી કંપની, એના બહુ જ મોટા આગેવાન એક્ઝિક્યુટિવ, આજ સવારે એનું રાજીનામું લઈ લેવામાં આવ્યું, કારણ કે છ સ્ત્રીઓ એની પર આક્ષેપ મૂક્યા છે છેલ્લા એક મહિનામાં. મેં કહ્યું ને, હજી આ તો હિમશીલા છે, હજી ઉપર આટલું ટપકું જ દેખાય છે, આમાં તો બહુ મોટા મોટા માથા પડવાના છે. તો જો એ you should know your limits, તમને તમારી મર્યાદાઓ ખબર હોવી જ જોઈએ.